હાલો મિત્રો, હું છું ધાન્યવરા. આજે હું તમને અડી કડી વાવનો ઇતિહાસ બતાવીશ. અડી કડી વાવ જુનાગઢમાં ઉપરકોટમાં આવેલી છે. આ છે અડી કડી વાવનો ઉપરનો ભાગ. ચાલો હવે હું તમને નીચેનો ભાગ બતાવું. અડી કડી વાવના નામ સાથે એક લોકકથા જોડાયેલી છે. પંદરમી સદીમાં આ વાવનું બાંધકામ પૂરું થયું હતું. રાજાએ તેમના સેવકોને વાવમાંથી પાણી સિંચવાનું કહ્યું, પણ કેટલી મહેનત કરવા છતાંય પણ પાણીનું એક ટીપું આવ્યું નહીં. તેથી રાજાએ જ્યોતિષને બતાવ્યું. ત્યારે જ્યોતિષે એમ કહ્યું કે કોઈ બે કન્યાઓ બલિ નહીં આપે ત્યાં સુધી આ કૂવામાં પાણી નહીં આવે. એ પછી એતી અને કેતી નામની બે કન્યાઓ બલિ આપવા તૈયાર.
ચાલો મિત્રો, બાય બાય. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જો તમને મારો વિડીયો પસંદ આવે તો please like, share and subscribe. Bye bye.